તહેવારોમાં એકદમ હેલ્ધી, ચાસણી લીધા વગર, ગેસ ચાલુ કર્યા વગર, ખાંડ વગર, સાકર વગર, માવા વગર એકદમ નવા પેંડા બનાવીશું. એના માટે 1 કપ ચણા લેશું શેકેલા, જે મીઠા વગરના અનસોલ્ટેડ આવે તે લેવાના છે. થોડા કાજુ અને એલચીનો પાવડર એડ કરી અને બ્લેન્ડ કરી લેવાનું. પછી એમાં ગોળ એડ કરી આ રીતે ફરીથી બ્લેન્ડ કરી લેવાનું. તો અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડ પણ વાપરી શકો છો. 2 ટીસ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરી મિક્સ કરી દઈશું અને હવે જરૂરિયાત મુજબ થોડું થોડું દૂધ એડ કરતા જશું, મિક્સ કરતા જશું. જો ખાંડનો પાવડર તમે લીધો હોય ને તો તમારે દૂધ 2 ચમચી જ જોશે. મેં અહીંયા ગોળ લીધો છે ને એટલે 4 ચમચી દૂધની જરૂર પડી છે. હવે હાથમાં થોડું ઘી લગાવી અને તમારે જેવો શેપ આપવો હોય ને એવો શેપ આપી આ મીઠાઈ તૈયાર કરી લેવાની. હું પેંડા જેવો શેપ આપું છું અને આ રીતે નાળિયેરના પાવડરથી કોટ કરી અને ગાર્નિશ કરવાના. તો હું અહીંયા પિસ્તા અને રોજ પેટલથી ગાર્નિશ કરું છું. એકદમ હેલ્ધી, ફ્રીઝમાં રાખ્યા વગર પણ આ મીઠાઈ સારી રહેશે. તો તમે જો ક્યારેય નો ટ્રાય કરી હોય ને તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કેવી.